રાષ્ટ્રીય અગ્નિશમન સેવા દિન ભારત દેશમાં દર વર્ષની 14મી એપ્રિલના દિવસે મનાવવામાં આવે છે. 14મી એપ્રિલ 1944ના દિવસે મુંબઈના બંદર ડોકયાર્ડ ખાતે ફોર્ટ સ્ટીકેન નામના માલવાહક જહાજમાં અકસ્માતે આગ લાગી હતી. આ જહાજમાં રૂની ગાંસડીઓ, વિસ્ફોટકો તેમજ યુદ્ધ સામગ્રી ભરેલ હતી. તેમાં અકસ્માતે આગ લાગતા અગ્નિશમન સેવાના કર્મચારીઓ આગ ઓલવવાનું કાર્ય કરતા હતા. આ દરમિયાન જહાજમાં વિસ્ફોટક સામગ્રી હોવાને કારણે 66 અગ્નિશમન સેવાના કર્મચારીઓની આગને લપેટમાં આવી વીરગતિ પામ્યા હતા. આ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા તેમજ આગથી બચવાના ઉપાય માટે જનજાગૃતિ લાવવાના હેતુસર દેશભરમાં આ દિવસ મનાવવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ BARDOLI ફાયર વિભાગ દ્વારા મુંબઈમાં થયેલા વિસ્ફોટમાં શહીદ થયેલા જવાનોને BARDOLI ફાયર વિભાગના જવાનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમજ લોકોમાં જનજાગૃતિ લાવવાના હેતુસર BARDOLI નગરમાં અગ્નિશમનના સાધનો સાથે ફ્લેગ માર્ચનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આપણે દર વર્ષે 14 એપ્રિલના રોજ ફાયર સર્વિસ ડે તરીકે ઉજવીએ છીએ, કારણ કે 14 એપ્રિલ 1944ના રોજ મુંબઈ ડોકયાર્ડની અંદર વિસ્ફોટક ભરેલ દારૂગોળા, અત્યંત જ્વલનશીલ માલ સામાન ભરેલો એક એસએસ ફોર્ટ સ્ટાઇફન બ્રિટિશ માલવાહક જહાજ, જેની અંદર ભયંકર આગ લાગેલ હતી, જેની અંદર એ આગની કામગીરીમાં આપણા ફાયરના 66 જવાનોએ ફાયરની કામગીરી કરીને આગ ઓલાવવા પર કંટ્રોલ મેળવેલો હતો. એ આગ ઓલાવવાના કંટ્રોલમાં આપણા 66 ફાયરના જવાનો શહીદ થઈ ગયેલા હતા, જેઓની યાદમાં આપણે દર વર્ષે ભારત સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું કે 14 એપ્રિલના રોજ આપણે ફાયર સર્વિસ ડે તરીકે ઉજવશું. એ વીર વીર ફાયર જવાનોના શહીદને આપણે શ્રદ્ધાંજલિ આપીને 14 એપ્રિલનો દિન ઉજવીશું.
રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.